તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગી રહ્યા છે સાતક જેવું થઈ ગયું છે મિત્રો. અને વરસાદે તો મિત્રો હમણાં પથારી ફેરવી નાખી છે તલમાન બધે. હમણાં વરહા વરહી કરે છે ચાર તારીખે એને. આજ છે મિત્રો નવ તારીખના હરિદ્વારથી આવી ગયા છે અને આજ પાછો ધોધમાર એક ઇંચ જેટલો પડ્યો છે મિત્રો વરસાદ. અને અત્યારે ડેરવાણમાં મિત્રો ધબધબાટી બોલાવી નાખી છે વરસાદે. વરસાદે તો મિત્રો પથારી ફેરવી નાખી છે આપણી. અને અત્યારે પાધેર જાઉં છું મિત્રો, હોકરો આવ્યો છે જોવા, તો વિડીયોમાં જોડાઈ રહેજો અને તમને બતાવું મમ્મી તમને બતાવું કે કેવો વરસાદ છે. ગાડીઓ મિત્રો હસુડી નથી નીકળતી, ખરાબ થઈ જાય છે, ગાડીઓ નથી નીકળતી, પાણી ભરી જાય છે ગાડીઓમાં. અને અત્યારે પાથર જાય છે તો વિડીયોમાં જોડાઈ રહેજો. આમ જો મિત્રો આપણા ગામના રસ્તો આ. તો મિત્રો અત્યારે પાધર પહોંચી ગયો છે રોડ ઉપર અને હોકરો આવ્યો છે નેક્સ્ટ લેવલ મિત્રો. પાણી ભરાઈ ગયા, હસોડા ખાડામાં પાણી ભરાઈ ગયા. અને આમાં ક્યાં ખાપ કે ગાડીઓ મિત્રો ખબર જ ન પડે, ક્યાં ખાડો છે ક્યાં રોડ છે ખબર જ ન પડે મિત્રો. એટલો એક ઇંચ બે ઇંચ જેટલો પડી ગયો છે મિત્રો, ખબર નથી આપણે. જાય મિત્રો ડેરવાણની પથારી ફેરવી નાખી વરસાદે આખી. રોંઢે મિત્રો થોડુંક મોરું પડી ગયું હતું પાણી અને અત્યારે શાંત થઈને તે અત્યારે મિત્રો ફૂલ આવ્યું છે પાણી, વધુ આવ્યું છે, નદીને બધુંય ભરાઈ ગયું છે મિત્રો. હમણાં ખોખડા ફાટકે મિત્રો ટુર્નામેન્ટ ચાલે એ હમણાં બંધ છે. કાલ પ્રમદી બહુ વરસાદ પડ્યો, ચાર તારીખે આપણે હરિદ્વાર હતા, તમે જોયા છે વિડીયો, હરિદ્વાર હતા ને.
અત્યારે મિત્રો ભૂખ લાગી ગઈ છે અને ઘર બાજુ નીકળી ગયો છું મિત્રો. અને વરસાદ એટલો પડ્યો ને માપ બારો પડ્યો મિત્રો, એક ઇંચ બે ઇંચ જેટલો પડી ગયો છે વરસાદ મિત્રો. માપ બારો વરસાદ પડ્યો મિત્રો, માપ બારો પૂછોમાં એટલો મિત્રો વરસાદ પડ્યો. અને કેવો લાગ્યો વીડિયો મિત્રો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.